2 BHK flat વેચવાનો છે. Siddhi Vinayak building, ત્રીજો માળ, 6/7 Milpara, Rajkot. Carpet area 500 square foot. ચાર માળનું બિલ્ડિંગ છે. આ ફ્લેટ ફ્લોર પર એક જ છે, લિફ્ટ નથી. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 93222 15104, 93222 15104, 99135 31311, 99135 31311. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 93222 15104, 93222 15104, 99135 31311, 99135 31311. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 94083 18325.